વીજ કંપનીની પાલનપુર વર્તુળ કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેરને ગુરુવારે કોન્ટ્રાક્ટરનું મંજૂર થયેલું ટેન્ડર એપ્રુવ કરવા માટે રૂપિયા પચાસ હજારની લાંચ લેતા એસીબીની ટીમે તેની ચેમ્બરમાં જ ઝડપી લીધો હતો. મહત્વનું છે કે કચેરીના થેલામાંથી લાંચની રકમ કબજે લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. યુજીવીસીએલના અધિક્ષક ઇજનેરને લાંચ લેતા ઝડપાયાના ઘટના સામે આવી છે. મહત્વનું છે કે પાલનપુર વર્તુળ કચેરીના એસી એટલે કે અધિક્ષક ઇજનેર સંજય રસિકલાલ પટેલે ટેન્ડર એપ્રુવ કરવાની લઈને બ્યાસી હજાર રૂપિયાની માંગણી કરી હતી, જેને લઈને કોન્ટ્રાક્ટરે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ આ માટે છટકું ગોઠવ્યું હતું, જ્યાં બ્યાસી હજારની રકમ સામે સિત્તેર હજાર લાંચ નક્કી કરવામાં આવી હતી, જેમાંથી પચાસ હજાર રૂપિયાની હાલમાં સગવડ હોવાથી એ એ મુજબ કહી શકાય કે લાંચ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે સંજય પટેલ પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. આપણે જણાવી દઈએ કે સંજય પટેલ નિવૃત્ત થયાના નજીક હતા, જ્યાં ઇન્ચાર્જ તરીકે તેઓ પદ પણ સંભાળી રહ્યા હતા.
વિચાર કરો. ત્યારબાદ તેઓને અમે વાત કરી અને તેઓ સાથે પરામર્શ કરતા તેઓ સમજેલા અને તેઓને જણાવેલું કે જો તમારી કોઈ બાબત કાયદેસરની હશે તો તમને કોઈ ડિસ્ક્વોલિફાય કરી શકશે નહીં અને અમે તમને પૂરેપૂરી મદદ કરીશું. ત્યારબાદ તેઓનો જે બ્યાસી લાખનો ઇલેક્ટ્રિક કામનો કોન્ટ્રાક્ટ હતો, એ કોન્ટ્રાક્ટમાં તેઓ પાસેથી એક ટકા લેખે લાંચના નાણાંની માંગણી થતી હતી. તેમાં તેઓએ પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું અને એસીબી દ્વારા ટ્રેપ ગોઠવાતા તે ટ્રેપ સક્સેસ ગયેલી છે. આમ કેર કેર પ્રોગ્રામના અમલીકરણ બાદ આ પહેલો કિસ્સો એવો છે કે જેમાં ફરિયાદી પોતે કેર પ્રોગ્રામ વિશે જાણી અને ત્યારબાદ પોતાને સુરક્ષા મળશે એવી ખાતરી થતાં આગળ આવી અને એસીબીને ટ્રેપ કરાવેલી છે.
સાહેબ, એક દિવસમાં.